Preview, preview, preview.
જેબલિયા ગૌરક્ષક સમિતિના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રીના રાજ્યના ઉપાધ્યક્ષ, કરણી સેનાના ઉપાધ્યક્ષ. અને
સામતભાઈ, આજે મહિલાઓને લઈ વિશેષ કાર્યક્રમ હતો રક્ષાબંધન દી, શું કાર્યક્રમ રાખ્યો?
હવે આપણે છે ને મહિલાઓની વિશે તો આપણે અવારનવાર કાર્યક્રમ કરવી છીએ. તે રાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ આપણે બોટાદના મહિલા પોલીસ સ્ટેશનની માલિપા અન્ય મહાનો મહાનુભાવો બહેનોને સાફા બાંધી તલવાર આપી આપણે એનું સન્માન કરેલું છે. આજે પણ રક્ષાબંધનના દિવસે મને પણ એવું લાગ્યું કે નારી શક્તિ અને મહિલાઓનું કે જ્યારે ઝાંસીની રાણી જેવું વર્ચસ્વ ધરાવે છે, આ બહેનોને આપણે કાંઈક પ્રોત્સાહિત કરવી, એમને બળ મળે એ રીતે આજે અમે બોટાદની માલિપા અનેક સંસ્થા સંગઠનો, નારી સુરક્ષા, મહિલા પોલીસ, દુર્ગા વાહિની, વીએચપી, બજરંગ દળ, અનેક સંગઠિત મહિલા સંગઠનોને અમે બોટાદ મહિલા પોલીસ સ્ટેશનમાં બોલાવી એ બહેનોને રજવાડી કેસરિયા સાફા બાંધી શક્તિ રૂપેણ તલવાર અર્પણ કરી અને વિશેષ સન્માન કરી અને એમને બળ મળે અને આવતા દિવસોમાં રાષ્ટ્રનું અને પોતાનું સંરક્ષણ કરે. હું વર્ષોથી બધાને અન્ય વસ્તુઓ અમે પ્રાપ્ત કરતા હતા, આપતા હતા સન્માનમાં, પણ અમને અમારા ગુરુજીએ કીધું કે સામતભાઈ, તમે હવે આજે બધું આપો છો એ કરતાં બહેનોને તમે તલવાર આપો. તલવાર આપવાનું કારણ શું કે તલવાર એક શક્તિ એટલે ભવાનીનું સ્વરૂપ કહેવાય, તે તમારા મંદિરની માલપા એની પૂજા થાય. અને બીજું કે સંકટ સમયે કોઈ પણ આપણે ઉપર હુમલો કરવા આવે તો આપણું સ્વ બચાવવામાં આપણે ઘેરે હથિયાર હોય તો એનો ઉપયોગ થઈ શકે. એ માટે મને મારા ગુરુજીએ કીધું. તે પછી મેં અત્યાર સુધીમાં પાંચ હજાર ઉપરાંત તલવારો બહેનોને અન્ય મહાનુભાવોને આપણે તલવાર આપી, સાફા બાંધી અને સન્માન કર્યો છે. અને આવતા દિવસોમાં તે કોઈ પણ સારું કાર્ય કરશે, કોઈ રાષ્ટ્ર લેવાનું, પ્રદેશ લેવાનું, મહિલાઓ કે એનું દરેકનું આપણે આ જ રીતે સાફા બાંધી સન્માન કરી અમે કરીએ છીએ. અને વર્ષોથી અમારા બોટાદના પત્રકારો મિત્રો, મીડિયાવાળાઓ પણ અમારી આ કાયમ અમને બધા હાઇલાઇટ કરે છે, અમારી કામગીરી બિરદાવે છે, અમારી કામગીરી વિશ્વમાં નામના મેળવે છે. એટલે એ લોકોને પણ મને એમ થયું કે હવે આ બધાને તો અમે સન્માન કરીએ છીએ, પણ આજે સાથોસાથ મેં તો મારે બધા પત્રકાર મિત્રોનું પણ સન્માન કરવું છે. એટલે દરેક બોટાદ જિલ્લા, શહેર, તાલુકાના બધા પત્રકાર મિત્રોને પણ અમે કેસરીયા રજવાડી સાફા બાંધી તલવાર અર્પણ કરી એમની કામગીરીને બિરદાવી છે અને તલવારો આપી અમે એનું સન્માન કરી અને અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ, જય ગૌ માતા.
જય ભવાની.